આમે એક નંબર વેપારી પીસ બેઠો છે.
ઓહો, આંટી જ લાગે છે ફૂલ, મને લાગે મનોટ વાળા લાગે.
હે
આપણા બે નું કામ થઈ ગયું તો સોલિડ not આવશે એ લોકો પાસેથી.
એમ કે પાછું ગુલાબ જાંબુના હાથમાં કેરી છે, જો એ કેરી આપણા હાથમાં આવી ગઈ તો એનું ગોટલું ચૂસવાની કેવી મજા આવશે.
હા હા, ના તો આપણું તો કામ રૂપિયા એકલા ખંખેરી નાખવા છે.
એમ ટ્રાય કરવી, જો તારા હાથમાં તારા, મારા હાથમાં મારા, આ બેનો ભાગ હો.
હા, મને ફૂલ. હા, એમ કેમ કે આમાં છે ને પચાસ પચાસ ટકા એ તો કાંઈક કરશું હવે.
પેલા ઓલા કાળિયાને હટાવવો પડશે, ગમે એમ ચા પાણી લેવા મોકલી દેવું.
હા, જાય પાછો ઈ.
જાવે જાય જ ને હવે, હું કામ ન જાય. મને
આમથી બે મૂર્ખા આવે છે.
દાંત કાઢ્યા છે, હવે ફસાય જાય, બરોબર? હવે બધું તારી ઉપર જ છે, બરોબર છે? પાડી જ દેજે આજે તો.
આ તો બે પછાડું તો જ બકે, નહીં તો ન બકે.
હા, હું નીકળું છું, હું નીકળું છું, તું પાડી દેજે.
હશે એટલે પૈસો.
હા, તું પાડી દેજે, હું નીકળું છું, બરોબર?
ઓકે.
હું છે, જવું છે? દાંત તો કાઢ્યા છે, પૂછવું છે ઈચ્છા હોય તો.
હું બેઠો તો શું, મારી આમ જ કાઢ્યા છે. હાલ તો હમણાં ખબર પડી જાય.
મારી આમો કાઢ્યા છે. એક્સક્યુઝ મી મેડમ, એ બેસી શકવી છે?
હા, પ્લીઝ બેઠો ને.
કાઢ્યા કાઢ્યા
હા હા બેહો બેહો.
હા હા.
કાઢ્યા હો.
હા હા હા
દાંત કાઢે છે એટલે એનો મતલબ એમ છે, હસી મતલબ ફસી.
એમ ઉભા રહો, હું નામ પૂછું.
હા, પૂછી લે.
હું નામ તમારા?
કોણ મારું? હસ્તી.
હસ્તી.
હા.
બોલી તો નહીં ને તાકાતથી.
એટલે ઇન્સ્ટાગ્રામમાં હોય ઈ?
હા, યસ.
હા, ઓલા તમારા ડાયલોગ વાળા વિડીયો હોય ઈ ને?
હા, નજમા હસ્તી. વાહ.
તાકાત થી છે આ તો,
આ તો માલ આની ભાઈ દુનિયાનો હશે, ઉપાડી જ લેવાય તાકાતથી.
ઉપાડી જ લેવાય ને. વાત તો બરાબર. હું ક્યાં રહેવાનું?
અમારે અમારે તો મહિલા કોલેજ. તમારે?
મહિલા કોલેજ અમારે આ બાજુ
હમ.
સાંજ સાંડિયાવાળ કુંભારવાળા બે મિક્સમાં છે.
કુંભારવાડા.
હા, આમથી આમ જાવી ત્યાં રસ્તામાં આવે ઈ જ છે ને?
આ મારો હાથ મારો હાથ દુખે છે, લાંબો કરી નાખું?
હા, પેલું આવે ઈ જ છે ને?
હલા
કાંઈ વાંધો નથી ને તમને?
શું કરો? અરે, પાછળ એટલી બધી જગ્યા છે.
હા, તો વાંધો નહીં. મેરેજ બેરેજ થઈ ગયા કે કુંવારા છો?
ના ના, બાકી છે. તમારે?
ઓહો, કામ થઈ ગયું. આપણે તો આંટી કહેતા હતા.
મારો અહીંયા વ્યાવ ને, હું ત્યાં બેવું કરી.
ના, જોજે હો, પછી મારું કાંક સમજજે.
હા તો તું જ તું જ બે.
ના ના બે તું ભૈયા ભૈયા જાઓ.
આવો, હું જોવો છો ફોનમાં?
કઈ નહીં, આ બધું જોતી હતી, Reels આવે ને એ બધું, ડાયલોગ બાયલોગ બધું જોતી હતી.
બસ
કેમ, તમને કઈ?
કાંઈ
તમે તો બહુ રૂપિયા વાળી પાર્ટી લાગો.
હું બુટિયા બુટિયા ધોમ માલ લાગે.
સોનાના
હું પાર્ટી જોરમાં જ લાગે
હા,
ચશ્મા કેટલા વાળા ચશ્મા?
હશે હો, બ્રાન્ડેડ.
હશે બે હજાર વાળા, પચીસો વાળા હશે.
એને ખબર નથી, બોલ.
બે હજાર પચીસો.
હા, ત્રીસ ત્રીસ વાળા
નો એવું બોલ તું સાંભળી જાય આ બધું.
નો આંબળે.
હા, તો વાંધો નહીં. ઘડિયાળ બલિયાળ જો બ્રાન્ડેડ પહેરી છે,
હેર સ્ટાઇલ જ હેર સ્ટાઇલમાં જ પચીસો રૂપિયા નહીં લાગે.
મને એવું જ બેઠે છે.
આપણે એની મને આખો મહિનાનું કરિયાણું આવી ગયું.
હવે બોલ માં તું સાંભળી જાય.
હું સાંભળે આમાં પ્રેક્ટિસ છે મને.
હે, એમ તો ઉપાડો, હાલો હવે.
હા, તમને કઈ સંભળાતું નથી ને?
હું છે એ તો એના ફોનમાં.
ને મને કઈ કીધું તમે?
ના જોઈ લે કેમ પણ ટેલેન્ટ છે યાર.
ના ના, સાચું હો ભાઈ. હા, હે હે, મારા બાપ દાદા આમાં જ આવી ગયા.
મારા બાપ દાદા કરતા આ બધું, એમાં જ અમે આગળ નથી. તારા બાપ દાદા દુકાનમાં ગયા, મારા બાપ દાદા આમાં જ ગયા.
હા હા,
હવે હું હું ટાટિયા પોળા કરું છું, તૈયારી કરું છું જવાની.
તારા તો હા, વાત આગળ તો કાંક કે કાંક ફોન નંબર આ તે.
પચીસ ત્રીસ હજાર રૂપિયાને ઘેર નાખું
એટલામાં હું થાય પાર્ટી મોટી બે ત્રણ પેટી સિવાય નહીં માને.
તો
કુંવારી છે પાછી, પરણેલી હોત ને આંટી તો એના વરને હિસાબ દેવો પડે. તો આ તો એકલી છે, એને ક્યાં હિસાબ દેવાનો હોય?
એમ.
અને મા બાપ એટલા રૂપિયા વાળા જ હશે, મને એવું બેઠે છે.
તો મારા પપ્પા શું કરે?
મારા પપ્પા ગવર્મેન્ટ નોકરી છે,
ઓ પોલીસમાં તો ને ભૂત તો કરી. હા, ઢેબરા છે.
મારે મારે તો છે, તારે તો છે.
હા, માં માં હવે ખાઈ શકીશ, પૂછી લે પેલા, કાંઈ પોલીસમાં નથી ને?
એટલે સરકારી અધિકારી નથી ને?
અધિકારી જ છે ને તો જ સરકારી નોકરી હોય ને. કેવી વાત કરો છો?
એટલે કેમાં જોબ છે?
કોને, મારા પપ્પાને?
હા,
કેમ, તમે શું કામ પૂછો છો?
એટલે આપણે ફ્રેન્ડ એવી જસ્ટ વાત કરવી છે બધી.
પોલીસ વાળાની છોકરી હોય એવી રીતે ન બેઠી હોય.
હા હા, એ છે તોય તે આ આ બધાની પથારી ફેરવે છે ને, આ કચરો ને બચરો ઉપાડી લે છે, એમાં રૂપિયા તો હમટા મળે જ છે હો.
બીએમસી માં હશે. હા, રૂપિયા એટલે વાત ન પૂછ.
તોય પૂછી લે.
મારી ત્રણ કેબિન લઈ ગયા, અઢાર હજાર નો દંડ આપ્યો
આ તો એ દંડ માફ કરાવી લેશું, આને આપણામાં પડી જાય તો.
તો થાય ને.
પૂછ આગળ વાત તો કર.
હળવેકથી કેવું પડે, એકાદો લાફો મત દો કાં
ના નો મારે એમ તો મોઢેથી શરીફ લાગે છે, આમ દેખા ઉપરથી છે ને એને હાવ ભાવ.
એમ.
પૂછીએ પૂછીએ
ઇન્સ્ટા આઈડી શું છે તમારી?
કોની, મારી? નજમા હસ્તી છે.
નજમા હસ્તી.
નજમા, નજમા હસ્તી.
સર.
પેલા ઇન્સ્ટાગ્રામ થી શરૂઆત કરાય ને.
બાણું બાણું.
હા, ચેક કરી લે, સાચું બોલે છે ને ખોટું.
ઓ એ આના તો ઘણા બધા ફોલોવર્સ.
એમ જો દેખાડો તો હાથ છે.
આ તો ફોલો બે કઈ નહીં યાર.
પૂછ તો ખરી,
આ જ છે ને તમારી?
હા, એ જ તે.
ફોટો તો જો કેવો ને.
તો તો બહુ ફેમસ છો હું.
હા, actually Okay okay.
Thank you.
તમારા ફાધર શેમાં છે?
બીએમસી માં પગાર ચૂકવે કે નહીં
ઓ
હા ના ભાઈ, હા મારા બાપ દાદા વખતનો ધંધો છે,
મ્યુનિસિપાલિટીમાં? એમાં
હે,
એમને ઓળખી લઉં. એમાં કઈ ઘટે?
આ તો
કેમ, તમારે કઈ કામ હતું એમાં?
ના ના ના, ખાલી જસ્ટ વાત.
ના ના, આ તો જસ્ટ અમારા ફાધર અમારા અમારા ફાધર તે ગવર્મેન્ટમાં જ છે
આવું છે કે ગમે ત્યાં જાઓ
અચ્છા,
ભાઈ, અંદર અંડર કવર છે એટલે અમે કહી નહીં શકવી.
પટાવાળા
બસ.
ઓકે ઓકે.
કહી દે ને. પણ હું કેવાય
ના ના, એવું નો બરાબર નો બોલાવાય. પટ્ટાવાળા આબરૂ હું રે. આપણા બાપ લારી ઢળી ઢળીને મરી ગયા ને હજી પટ્ટાવાળા એને કહી દો અંડર કવર એટલે સમજી જાય કે ઊંચી પોસ્ટમાં હોય.
તો તું બીએમસી નું કે તારે પણ અંદર કવાય.
હા, ભલે પછી અંડર પહેરવા ચડ્ડી નથી બાપ બધા ભાઈ, પણ અંડર કવર કયો એટલે સમજી જાય.
બરાબર.
આગળ વાત કરતો કાકાની યારે.
હવે એમાં એવું છે, બહુ વધારે બોલાય એમ નથી.
તો તું અહીંયા અમે વાત કરી લો. એ જીગર જોવે આમાં તો, આમાં બીસો તો નહીં મેળાવે.
એમ.
આમાં કાળજો દિલ ઉપર હાથ ઉપર રાખીને જ વાત કરવી પછી આની કરવી. અમે વાત કરી લો મારી રીતે. હા હા, સેન્ડલ મોજડી બોજડી તો જો પહેરી. ચલો.
ચિત્તાની તો મોજડી
અને બાપુ કાંઈક ચામડા નો ઉતરી નાખે આપણા.
મને એ જ લાગે છે.
ના ના, ચિત્તા નહીં છે.
ચિત્તાના ચામડાની તો મોજડી બનાવી છે.
આમ એકચ્યુઅલી તમારા વર્ષ કેટલા હશે?
મારા બાવીસ.
ઓહો, મારા ચોવીસ ને તારા ત્રેવીસ.
મારું કામ થઈ જાય, તારું તો ઠીક.
ના ના, હંમેશા ઉંમરમાં છોકરો મોટો જ હોય.
હે,
હા, એને ન ખબર એ બધું આપણે સમજી લેશું. તું શાંતિ રાખ ને ઘડીક, મેં ચાલુ કરવાની ટ્રાય કરું છું, પછી તું ટીંગાઈ ગયા છે. કાંઈ કોઈ તમારો બોયફ્રેન્ડ બોયફ્રેન્ડ એવું કાંઈ ખરી?
કેવી વાતો કરો છો તમે? નહીં.
આ તમે ચોખ્ખું કહો ને, દિલ ખોલીને વાત કરો. અમે શુદ્ધ,
એકદમ સુધરેલા.
હા, શુદ્ધ રહ્યા છે અમે. અમારી કોઈ દી કોઈ જાતની ફરિયાદ નથી. આ તો તમને અમે જોયા ને અમારા દિલમાં જરાક ઘંટી વાગી, તો અમને એમ થયું ઘણા વર્ષો પછી, ઓલી કહેવત છે ને, બીજા જન્મમાં ભેગા થયા હોય ને અત્યારે મળ્યા, તો એવું ફિલિંગ અમને આવ્યું, તો અમે તમારી પાસે આવ્યા બેસવા ને દિલની વાત કરવા આવ્યા.
હા, અચ્છા.
જો તમારા દિલમાં એવી કાંઈ અમારા બે માટે ફિલિંગ હોય તો બે ધડક કહી દેજો. અમે બે ભાઈ જ છે, તમને આ પસંદ આવે તો કોઈ વાંધો નથી. ને મેં તો કાનુડા જેવો સવત તે રીતે તમને ખબર જ છે.
હે, તમારી ઉંમર કેટલી છે?
મારી એકવી.
હા,
તો ત્રેવીસ, તમારી કરતા એક જ વર્ષ મોટો.
ને તમારી? પણ એકચ્યુઅલીમાં તમે મને પસંદ નથી. આ બાજુ જરાક મને થોડાક
હું કાંઈ વાંધો નહીં, મારો ભાઈ જ છે, ચાલશે, બેસી જા ભાઈ.
વાંધો.
હતું આપણે પૈસાનું
આગળ.
અચ્છા, હાય.
હા, કેમ છો?
હાય, તમને કેમ છે?
જો ચા પાણી લેવા બીજો માણસ જાય.
જા તું ચા પાણી લઈ આવ.
જો પસંદ ભલે તને કર્યો તો ભાગ બે નો રહેશે હો, ને બધું ભાંડો ફોડી નાખીશ.
તો યાર, આ તો એની મને યાર ગામ બસાની લૂંટેરા પેલા.
આપણે આમે આપણે સામે વાત થઈ હતી પચાસ પચાસ ટકા.
પણ મારો ભાઈ તો ત્યારે એવી વાત થઈ હતી કે આપણે પટાવશું, એને મને પસંદ કર્યો છે મારો ભાઈ.
તો મને કર્યો હોત તો મને કર્યો હોત તો અમે નો આપો.
હવે તું આગળ જા. ના ના, હવે તું આગળ જા, જવા દે. એ નો મેળ આવે ને ભાઈ.
દોસ્ત દોસ્ત ના રહા.
આવજો. કારીગર હતો એ મારો, કારીગર હતો એ.
હા, મને લાગ્યું છે એવું જ તે.
ફાંકા ફોજદારી ખરી.
ઠીક, પણ સાથે હોય તો હું તો ન બોલી શકું ને શકું ને કઈ.
હા, તમે ના બોલી શકો, તમારી વાત સો ટકા સાચી છે.
હા, એમ અમે બાજુ કાકા આવા જ છે.
હે, કાકા જેવો જ છે એ.
હા, હે, એવું લાગ્યું જ તે મને, પણ મારે તો ન કહેવાય ને એવું કઈ.
લાવો નંબર તો આપો હવે.
હા, લ્યો ને, લઈ લ્યો ને. લાવો, હું તમને દઈ દઉં નંબર.
આઈફોન માં આપો, આઈફોન.
અરે, આઈફોનમાં આપું.
હા, આપણે નીચું ક્યાં કઈ વાપરીએ જ.
હમ.
છ આઈફોન છે આપણી પાસે.
હે,
હા, ચાર ફોર વ્હીલું છે, ચાર સીસી માં બંગલા છે.
ઓ, હમ.
ચના ચોર ગરમ ખાવા છે?
ના ના, એકચ્યુઅલીમાં મને પછી છે ને બહારનું વસ્તુ નથી જમતી.
ભૈયા આ જાઓ, ખાલી એક ઈશારો કરું તો આવી જાય. હિલ ગાર્ડન મારા દાદાનું છે.
હે, સાચે?
તો અરે આપણે કાંઈ ઘટે જ નહીં. જો આવી ગયો,
ઓ, તમે તો મોટા ઘરના લાગો છો.
એક જ ઈશારામાં આવી, પૈસા નહીં લે.
હા, મને લાગ્યું તો એવું જ તે, પણ મારે તો શું કેવું.
લાવો લાવો, એક તો ના તીખું કે
ના, મને તો સ્પાઈસી ભાવે હતા.
સ્પાઈસ? એ તીખું જ થયું હવે.
ના,
લાવો,
તમારામાં જરાક ફોન આવે છે.
હપ્તા થઈ જાય ને, સપ્તાહ ઈએમઆઈ હો જાયગા ના. લ્યો,
Thank you.
welcome welcome.
Thank you.
અરે આ આ પાછો આવ્યો લે.
ના ભાઈ, તું આ આપણાને લૂંટવા આવ્યો છે, તું લૂંટાડવાનું ક્યાં કરે છો?
પણ શરૂઆત તો હોય ને વીસ માં, પછી બે હજાર પચીસ હજાર ની લાઈન નાખવાની હોય તો તો કરી હજી યાર.
તો તું આ અહીંયા ખર્ચા કરી તો કેમ ભેગું થાય?
જોવા તો દે યાર, ચણા ચોર ગરમ ના પૈસા તો દે હવે.
હાલ આપી દઉં છું, તું ચાલુ રાખ.
પૈસા
એકદમ મસ્ત છે.
ખાવ તો ખરી.
હા હા, જમું છું, જો તમે પણ જમો ને.
આ હું લો લો,
છે ને જોરદાર.
ફોન આવે, વાત કરી લો.
હા, કરી લ્યો કરી લ્યો. ત્યાં હું એક કામ પતાવતા હોઉં, મારે એક કામ છે.
બેઠો ને હવે બે.
તમે બે મિનિટ વાત કરી લ્યો, હું આવું.
હલો, હા ભાઈ,
તો ગયો, આજ તો ગયો, મુર્ગો હાથમાં આવી ગયો.
હા
એટલે એમાં ખાયેગા છે ને, આ મેળવી દે ને બેને હુવરાવો. હવે કારની કલાકની વાતો કરો છો, લે જલ્દી. ભાવી નાખી દે ને, ખબર ન પડે. બસ આમ બસ, ચાલો જા જલ્દી.
હા હા હા, એને દોઢ કરોડ રૂપિયા આપી દો, વાંધો નહીં. હા હા, કાંઈ કાંઈ વાંધો. હા હા, બેઠ બેઠ.
શું થયું હવે? પૂરું કરને હવે.
મેળ આવી જ ગયો, મેળ આવી જ ગયો છે.
હે પતાવો ખાય આપતા.
એસી ટકા પતી ગયું.
હે
અને ચણા ચોર ગરમ ખાઈ ખાઈ લે ને એટલે આપણું ગરમ, ફૂલ ગરમ ધગધગતું કરી દીધું.
એમ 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 ઘાયલ હા
હા, પ્રોપર્ટીમાં સાઈ નહીં કરવાની.
ન હોય એની જ આપણી આપણી પાસે તો કઈ છે
આપણું કાંઈ છે કુંભારવાડામાં બે વાપરતો કે કરશે.
એ ગમે ત્યારે એનો એનો એમ ને એના એના બાપુ જ નોકરી કરે છે ખાલી.
સાંભળો, હું શું કહું, આ મારાથી જરાક પૂરું નથી થતું, જરાક પૂરું કરાવશો?
અરે બોલો ને,
તમે કહો તો અમે જીવ દઈ દેવી, તમારી પર એટલું માન છે અમને.
એક ટાઈમ જમી ગઈ ખાલી.
ગયો તો ગયો મારા હાથમાં.
એને ન ખબર હોય ને.
લે લે, પૂરું કરી દે.
અલગ કેમ લાગે છે યાર?
મગર નાખી દીધું એવું લાગે જ ને.
એમ જાય છે ભાઈ કે લીંબુ એવું કડવું હશે, કડવું લાગે છે. ખાને થોડું, ખાને થોડુંક.
છે તને
હવે ઘરે આમ તો ખાધું નથી આપણે.
કેવું છે? મસ્ત છે ને?
હા, અંધારા આવવા મળ્યા. શું યાર આ ખાધા પછી
એક નંબર છે ને?
પેલા ખાધું તારે તો સારું હતું.
ના, સારું જ છે, મેં એ રીતે ખાધું જ તે. હમ
ઓહો,
થઈ ગયું, પતી ગયું.
અલા, ક્યાં વયો ગયો તો? આ તો મુર્ગાને લઈ જ લઈ લીધા.
ઓ એ આ તો હપ્તા હપ્તા બધું નીકળી જાય.
જો, આઈફોન છે, બધી વસ્તુ છે, જોઈ લે.
ઓ આઈફોન. હું હાલો, કાંઈ નીકળો, નકર આપણો ઓલો છે. ભાગો જલ્દી, ભાગો.
એલા એ ભાઈ, હો ના પાણી વાણી છે કે નહીં કઈ? આ લોકો ચશ્મા પાછા પહેરી ગયા છે. એટલે કાં છો તમે લોકો? કાર ઉના જગાડું છું, જાગતા જ નથી.
શું થયું આપણાને? ઓલી કાં કોઈ ગઈ ગઈ?
કોણ ઓલી કોણ? કોઈ નતું બેઠું અહીંયા.
લા મોબાઈલ
એટલે મારા પાસે સિત્તેર હજાર રૂપિયા હતા, વ્યાજ લાવ્યો તો
મારા પચાસ ગયા.
લ્યો બસ, લ્યો ચૂનો લાગી ગયો. હવે
તે જોઈ કોઈ કાળા કલરની?
ના ના, હા બે જણા આમ કઈક ભાગતા હતા કોક.
એ કાળા મોઢાળા જેવો હતો એની હારે.
હા, એક ટોપી પહેરી હતી કોકે.
જા જા.
તું કેતો તો મારી હારે થઈ ગઈ ચાલુ, લ્યો કરી લ્યો. મને તો આટો
હવે ઓલા ઓલો રિક્ષા બહાર પડી છે કાંઈક બે કાંઈક ત્રણ ચાર પેસેન્જર બેઠા છે તળાવના.
ક્યાં ના હા લે લે, આ તો પેસેન્જરે બેઠાડી અહીંયા બધાની ભરી ગઈ છે.
દસ દસ રૂપિયા મારા કઈ છે.
હવે એ જ કરવું પડશે ને, તળાવથી કુંભારવાડા રોડે આવી.
તો એમની આ કઈ રીતનું?
એટલે આ બધા ઉપર ભરોસો નતો કરવાનો, પણ તું જો કે વાંક તો આપડા બે નો છે.
હા, તું એમ કીધું હોય નેવ ટકા. હા, તું તને લાલચ હતી કે નેવ ટકા, મને ના ઉધીનું કહી દીધું તું, તને ભાગ નહીં દઉં.
એટલે ગયા કેટલા?
મારા સિત્તેર હજાર હતા,
તમારા કેટલા ગયા?
બે ફોન એ લઈ ગઈ મારા તો.
આઈફોન હતા,
હા, આઈફોન.
તો મને આપી દીધા હોત તો
એના તો હપ્તો હતો કાલે. હું હવે
હવે કાંઈ નહીં, બાઉન્સ થાય.
હાલો, હવે તો આખી રાત રિક્ષા હાંકવી પડશે.
પેનલ્ટી ચડી જાય ને.
હાલો બીજું એકાદો મોબાઈલ તો દેતી ગઈ વાત.
હા, ઈ રાખુના પેટના મેં કઈ કાળિયાની શકલ ઉપરથી જ મને લાગ્યું હતું કે આ કાળા મોઢાળો છે ને લુક.
એ દલ્લા જેવો લાગ્યો.
બોલો
હવે દાંત હું કાઢો છો એમાં? હવે હવે પૈસા વયા ગયા.
તો હવે કાઢવા તો તો હવે હું
દાંત નો કાઢ હવે યાર. તો તને લોને મેં અપાવી છે મારા નામે.
તો એટલે જ મને દાંત આવે છે, હપ્તા તારે ભરવાના. મારે તો શું છે, મારે તો
હવે એલા પેસેન્જર વાટ જોવે છે.
જા તું રિક્ષા હાંક જા.
મારે ઓલા દાદા મારે છે ને
હવે આજ પછી મને ન બોલાવતો. તું તારા રસ્તે હું મારા રસ્તે, બરાબર? હવે હપ્તા તો હું મારી કિડની વેચીને ભરી દઈશ.
હપ્તા ભરવાનું છે.
તારી જેવા ઉપર ભરોસો જ ન કરાય.
મારી ઉપર ને છોકરી ઉપર તું દીવાનો થયો તો મારું વાંક ન કાઢ ભાઈ તું.
હાલો હવે બે બાદોમાં આવે. હાલો જવા દ્યો.
હાલ હવે ધંધે તો ચડવી, પાટે ચડવી કુંભાર વળે.
આ તું તારી રિક્ષા હાંકું, મારી રિક્ષા હાંકું. જવા દે હાલ.
હાલો આવજો.
ગમી હોય તો લાઈક કરો,
બોલી લીધું, હવે બોલું. અને હા મિત્રો, આ વિડીયો મેં એક મનોરંજન માટે બનાવ્યો હતો. કોઈને અગર જો કાંઈ તકલીફ થઈ હોય તો દિલથી માફી. અને હા, આ એક Motivation માટે બનાવ્યો કે અમુક લોકો આ રીતે ઝાડમાં આવી જતા હોય છે, તો તમે તમારું ધ્યાન રાખો. અને અમે છીએ ભાવનગરના કલાકાર, આમની આઈડી છે નજમા હસ્તી.
મસ્તી.
હા, એ પણ સારા વિડીયો બનાવે, સારા ફોલોવર છે.
બાગ.
ઇલિયાસ Comedy, શેખ અલ્તાફ અને હું છું Arif dancer. I hope કે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.